જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે jamnagar જિલ્લાના એક સાપર ગામની અંદર હતા અને આજે કેવા નિરાધાર બા દાદાની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી છે, તો બસ આજે એમની મદદ કરવાની કોશિશ કરીએ, એમની સાથે વાતચીત કરીએ, એમની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. દાદા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે? દિનેશભાઈ. અને બા તમારું?
મારું ઉર્મિલાબેન.
ઉર્મિલાબેન. તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે બે જ જણા છીએ, કોઈ છે નહીં.
દીકરો કે દીકરી?
ના, દીકરા દીકરી કાંઈ. દીકરી એક છે, હારે છે.
તો બા, હાલમાં શું તકલીફ પડે છે?
હાલમાં અમારે બસ એ અનાજ પાણીની તકલીફ પડે. અનાજ આ મોદી દે ને 10 કિલો આવે છે, 10 કિલો આખા મહિના પૂરું ન થાય ને. કમાવાનું કોઈ નથી. આને એટેક હુમલો છે.
6 કિલો આવે, 6 કિલો અનાજ આવે, 3 કિલો ઘઉં આવે અને 3 કિલો ચોખા.
તમારી ઉંમર શું છે દાદા? તમારી ઉંમર શું છે દાદા?
લગભગ 77 જેવું.
75.
77 વર્ષ. અને બા તમારી?
મારી 64 વર્ષ.
64 વર્ષ. તો બા, હાલમાં તમે કીધું કે તમારા પરિવારમાં કોઈ દીકરો કે એવું કોઈ નથી, ઘણી બધી તકલીફો પડે છે.
હા,
તો સૌથી વધારે શું તકલીફ પડે છે બા?
એટલે અનાજ પાણી લેવાની તકલીફ પડે, અનાજ પાણી ઓછા પડે. 1000 રૂપિયા તમે ભાડું ભરી છે મકાનનું. પછી આ લાઇટ બિલ આવતું હોય તો લાઇટ બિલ અમે બને ને ત્યાં સુધી ઓછું જ વાપરીએ લેમ્પ ને બધું, પંખાને. હું ઉનાળામાં અમે બહાર હોઈ રહી, પંખા ઓછા બારીએ, બને આ ચોમાસાના અંદર હોય હરખી રીતે.
એટલે આ રૂમ છે એ પણ ભાડાનો છે.
હા, ભગવાન જેવા દી દે એવા આપણે રહેવું પડે. પણ ભાઈ ને બેન હતા તે વયા ગયા બે ભાઈ. એ સારો કરતા હતા અમને અત્યારે. હું તો આ લોકડાઉન મારી નોકરી તો મુકાઈ ગઈ છે, બરાબર પૂરા થઈ ગયા છે. અને આ તો હું કોકની દુકાનમાં નોકરી કરેલી છે, ફરસાણની દુકાનમાં. પછી ઉંમર થઈ ગઈ એટલે નથી થતું નહીં. અને હાથે જ આ તપેલી ઉપાડીએ ને વાટકો ઉપાડે ને છાશનો, તો એ આમાં ધ્રુજતો હોય ને હાથે ધ્રુજે છે. ઉપાડી હું મધ્યાહન ભોજનમાં.
તો તમે શેની નોકરી કરતા હતા બા? મધ્યસ્થ ભોજનમાં. તો અત્યારે નથી કરતા બા?
ને હવે તો ઉંમર થઈ ગઈ તો રજા દીધી ને આપણે.
અચ્છા, ઉંમરના લીધે તમને રજા આપી દીધી.
હા, રજા આપી દીધી. મદદ કરવા હતા મારા ભાઈને બેન, ભાઈ વયો ગયો ને બેન વહી ગઈ.
હાલમાં મદદ કરે એવું કોઈ જ નથી.
હવે કોઈ નથી. તકલીફ તો પડે ને, પૈસા આવક વગર ઘર હલાવ તો વહમું જ છે ને. આવક હોય તો કંઈક હરખી રીતે ઘર હાલે, આવક ન હોય તો આવક વગર શું કરીએ?
અમારે ક્યાં જાવું જાવું હવે.
આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
હા,
તો બા, બધું પરિસ્થિતિ
ક્યાંક વ્યવહારિક કામે જાય ને કુટુંબ મોટું રહ્યું છે, જવું પડે એમાં હાલે નહીં. અહીંયા અમારે બહુ તકલીફ પડે, જવું પડે તે. કેમ કે અનાજનું પૂરું ન થતું અહીંયા, વ્યવહારમાં કઈ તું ઊભું રહેવું અમારે.
એ વાત બી સાચી છે, કારણ કે જમવાની પણ વ્યવસ્થા નથી,
હા,
હા
તો વ્યવહારમાં કઈ રીતના ઊભું રહેવું?
કે ઊભું રહેવું. હા, બસ ઈ જ.
હા, ઘણી ચા ને રોટલો ખાય.
શું કહે છે દાદા બા?
છાશ ને રોટલો ખાઈ લે અમે એમ.
સાસને રોટલો ખાઈને સૂઈ જાઉં છું.
ભાત હોય તો ભાત વઘારી નાખી.
કાંઈ ના હોય તો એ રીતના કરીને દિવસો પસાર કરો છો.
હા હા.
હા.
તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારી જે તકલીફ પડી રહી છે એમાં તમને થોડી રાહત મળે બા?
ને જો આ અમારું ભાડાનું મકાન છે તો કંઈક ભાડું દેવા થાય, કોઈ અનાજ લેવા થાય અમારે, તો આ ખાવા થાય અમારે, બીજું કાંઈ નથી જોતું.
એટલે ભાડાની અને અનાજની વધારે તકલીફ પડે છે બા.
હા,
તો દોસ્તો, હાલ અમે જામનગરના સાપર ગામની અંદર હતા અને તમે દરેક લોકોએ આ વૃદ્ધ દાદા દાદીની વાત પણ સાંભળી છે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. બા ઘણી બધી તકલીફો સાથે પોતે જીવિતો રહ્યા છે, પણ ઉંમર હોવાના કારણે કંઈ કામ પણ કરી શકે એવી સ્થિતિમાં નથી. બાની 64 વર્ષની ઉંમર છે, દાદાની 77 વર્ષની ઉંમર છે, દાદાને એટેક પણ આવેલો છે. ઘણી બધી બીમારીઓ સાથે આ દાદા દાદી જીવી રહ્યા છે અને પરિવારની અંદર કોઈ દીકરો પણ નથી, જેથી કરીને બાને જે પણ તકલીફો પડી રહી એમાં પણ સપોર્ટરૂપ બને. પણ આજે બાએ કીધું એ પ્રમાણે કે અમે ભાડાના ઘરમાં રહીએ છીએ, અમારા ઘરમાં અનાજ કરિયાણું પણ નથી. તો અત્યારે આપણી પૂરી ટીમ આ બાએ કીધું એ પ્રમાણે કે અત્યારે મને ભાડામાં વધારે તકલીફ પડી રહી છે અને અનાજ કરિયાણામાં તકલીફ પડી રહી છે, તો અત્યારે આપણી પૂરી ટીમ આ પરિવારને કે કેવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે કે આ પરિવારને ભાડામાં પણ બહુ મોટી રાહત મળે અને અનાજ કરિયાણામાં પણ બહુ મોટી રાહત મળે. તો અત્યારે આપણી પૂરી ટીમ આ પરિવારને જે પણ તકલીફ પડી રહી છે એમાં સપોર્ટરૂપ બનવાની કોશિશ કરે. દોસ્તો, તમારી આસપાસ પણ જો આવા કોઈ વૃદ્ધ પરિવાર હોય અથવા વૃદ્ધ દાદા દાદી હોય તો પ્લીઝ એમને સપોર્ટરૂપ બનવાની કોશિશ કરજો. તો દોસ્તો, તમે દરેક લોકોએ આ દાદા દાદીની વાત તો સાંભળી છે. હાલમાં તો આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. ઘણી બધી તકલીફો સાથે આ દાદા દાદી પોતાના દિવસો પસાર કરી રહ્યા છે અને બાએ કીધું એ પ્રમાણે કે સૌથી વધારે તો મારે ભાડામાં અને અનાજ કરિયાણામાં તકલીફ પડી રહી છે. તો અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે પરિવારે જે પણ અનાજ કરિયાણું કીધું હતું એ બધું અનાજ કરિયાણું તો લઈ જ લીધું છે, પણ આ બાએ કીધું હતું એ પ્રમાણે કે સૌથી વધારે તો મારે ભાડામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે. તો અત્યારે આ પરિવારને આપણે રોકડ રકમની પણ મદદ કરતા જઈએ, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં અને ભાડામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બા, કેવું લાગે છે આજે?
હા.
સારું લાગે છે મને તમારી વાત.
અને બા, તમે કહેતા હતા ને કે તમારે ભાડામાં પણ બહુ બધી તકલીફ પડી રહી છે, તો લ્યો આ થોડી રોકડી રકમ છે, તો આ રકમથી તમારે છે ને ભાડામાં તમારે જે તકલીફ પડી રહી છે એમાં થોડી તમને રાહત મળશે બા.
હા, અનાજમાં.
ભાડું ને અનાજ.
હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની, કારણ કે હવે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે બધી જ વસ્તુ આવી ગઈ છે બા.
હા હા, રાહત મળશે.
હવે રાહત મળશે ને બા? કેવું લાગે છે આજે?
સારું લાગે છે.
સારું.
ખુશ છો ને બા આજે?
હા, ખુશ.
આજે આ સપોર્ટથી તમને રાહત મળશે કે શું રાહત મળશે બા?
રાહત મળશે, ઘણી બધી રાહત મળશે. અનાજ કર્યા જો મને છે ને ચિંતા નહીં રહે કે હું ભાડાનું શું કરીશ, આ કાલ સવારે અનાજ લેવું છે ક્યાંથી પૈસા કાઢીશ, એ ચિંતા મારે મટી જાય.
ખુશ છો ને આજે?
હા, ખુશ છે.
બસ હંમેશા આવી જ રીતના ખુશ રહેજો બા, ઠીક છે? કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવો આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે વૃદ્ધ લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ. તમારું ધ્યાન રાખજો.